જો તમે ડાયટ કરતા હોય અને હાઈ પ્રોટીન કોઈ recipe તમારે ખાવી છે તો તમે આ વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, because આપણે આજે હાઈ પ્રોટીન ઢોસા બનાવીશું. નોર્મલી આપણે જ્યારે ઢોસા બનાવીએ છીએ ત્યારે એમની અંદર આપણે ચોખા અને દાળનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેમાં એક જ પ્રકારની દાળ હોય છે. તો આજે આપણે બહુ બધી દાળનો ઉપયોગ કરી અને આ ઢોસા બનાવીશું. તો 2 કપ ચોખા, 1 કપ મગની દાળ, 1 કપ અડદની દાળ, 1 કપ તુવેર દાળ, 1 કપ ચોળી, ત્યારબાદ 1 કપ ચણિયાની દાળ અને 1 ચમચી જેટલા મેથી દાણા લઈ લેવાના છે. તો મેથી દાણા છે એ આથો લાવવામાં ખૂબ જ હેલ્પ કરશે. હવે બધી દાળને આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે છે એ ચણા પણ લઈ શકો છો, જે કાળા ચણા આવે છે એમનો ઉપયોગ કરી શકો છો. હવે આ બધી જ દાળ અને આપણા ચોખા છે એમને 2થી 3 વખત એકદમ સરસ રીતે આપણે વોશ કરી લેવાના છે. તો મેં અહીંયા 2થી 3 પાણીથી એમને વોશ કરી લીધા છે અને જે વધારાનું પાણી છે એ વધારાના પાણીને આપણે ફેંકી દઈશું. હવે આપણે એમની અંદર બીજું પાણી એડ કરી અને 5થી 6 કલાક માટે એમને પલળવા માટે મૂકી દેવાના છે. તો અહીંયા આપણે જે ચોળી છે એ પણ એડ કરી છે, તો એમને પલળવા માટે થોડો વધારે સમય લાગે છે, તો 5થી 6 કલાક આપણે રાખી મૂકીશું. તો 5થી 6 કલાકની અંદર દાળ અને ચોખા એકદમ સરસ રીતે પલળી ગયા છે. અહીં તમે જોઈ શકો છો કે એની જે ક્વોન્ટિટી છે એ પણ વધી ગઈ છે. હવે એમની અંદરનું જે પાણી છે એ આપણે ફેંકી દેવાનું છે. બેટર તૈયાર કરતી વખતે આપણે એ પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. હવે એક મિક્સર જાર લઈ અને એમની અંદર આપણે થોડી દાળ અને ચોખા એડ કરી દઈશું. તો અહીંયા હું નાની નાની બેચની અંદર જ એમનું બ્લેન્ડ કરી અને તૈયાર કરું છું. તમે ઈચ્છો તો એકસાથે તો તમે મોટા મિક્સર જારની અંદર પણ ક્રશ કરી શકો છો. 2 ચમચી જેટલું દહીં લઈ લેશું. દહીં આપણે થોડું ખાટું હોય એવું જ લેવાનું છે અને થોડું પાણી એડ કરી અને એક બેટર તૈયાર કરી લઈએ. તો પાણી અહીં આપણે વધારે એડ નથી કરવાનું. સૌથી પહેલાં આપણું જે બેટર છે એ આપણે થીક કન્સિસ્ટન્સીવાળું જ રાખીશું અને પછી જરૂર જણાય એ પ્રમાણે આપણે એને કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરી લઈશું. તો અહીંયા આપણું બેટર બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. તો નોર્મલી આપણું જે બેટર તૈયાર થાય છે ઢોસા માટેનું, એના કરતાં એકદમ અલગ પ્રકારનું જ આ બેટર છે. હાઈ પ્રોટીન બેટર છે આ. તો આ ઢોસાને તમે ડાયટમાં પણ ખાઈ શકો છો. ડાયટ કરતા હોય તો એના માટે આ પરફેક્ટ ઢોસા બેટર છે. હવે આ ઢોસા બેટરને આપણે આથો લાવવા માટે મૂકવાનું છે. તો લગભગ 5થી 6 કલાક આપણે એને મૂકી દઈશું આથો લાવવા માટે. તો તમે જોઈ શકો છો કે 5થી 6 કલાકની અંદર એકદમ સરસ આથો આવી ગયો છે. તો જો ઠંડીની સિઝન હોય તો તમે એમને કોઈ ગરમ જગ્યાએ પણ રાખી શકો છો. તો 5થી 6 કલાકમાં એકદમ સરસ આથો આવી જશે. હવે એમની અંદર આપણે મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર, કારણ કે બ્લેન્ડ કરતી વખતે આપણે કોઈ પણ મસાલા કે મીઠાનો યુઝ કરેલો નહોતો એટલા માટે. તો પાણી એડ કરી કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરી અને જેટલું મીઠુંની જરૂર હોય એટલું મીઠું એડ કરી દેવાનું છે. અહીંયા મેં પહેલેથી જ ઢોસાની તવીને ગરમ કરવા માટે મૂકી દીધી હતી. એક વખત આપણી ઢોસાની તવી એકદમ સરસ રીતે ગરમ થાય ત્યારબાદ જ બેટર એમની અંદર એડ કરવાનું છે.
તો જ્યારે પણ તમે ઢોસા બનાવો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તવીને આપણે એકદમ પરફેક્ટ ગરમ કરવાની છે. જો એકદમ પરફેક્ટ ગરમ નહીં હોય તો ઢોસા એકદમ સરસ નહીં બને અને ક્રિસ્પી પણ નહીં બને. બેટરને એડ કરી અને આપણે વચ્ચેથી સેન્ટરથી એને સ્પ્રેડ કરતા જવાનું છે અને એકદમ પતલું લેયર કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા થોડું તેલ અને લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દીધો છે. તેલની જગ્યાએ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ અથવા તો બટરનો યુઝ કરવાથી આપણા જે ઢોસા છે એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે ઢોસા ક્રિસ્પી બને ત્યાં સુધી આ રીતે જ આપણે એમને કૂક કરી લેવાના છે. ગેસની ફ્લેમને હાઈ રાખીશું અને હાઈ ફ્લેમ પર જ ઢોસાને આપણે કૂક કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણે ઢોસા છે એ કૂક થઈ ગયા છે. હવે આપણે એમને કાઢી લઈશું બહાર અને તમે જોઈ શકો છો એમનો કલર પણ એકદમ સરસ આવ્યો છે અને એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. તો આ ઢોસાને અહીંયા મેં એકદમ પ્લેન જ બનાવેલા છે. તમે ઈચ્છો તો અહીંયા તમે પનીરનું પણ સ્ટફિંગ તૈયાર કરી શકો છો અથવા તો આપણે જે નોર્મલી બટેકાનું સ્ટફિંગ તૈયાર કરીએ છીએ એ રીતે પણ બનાવી શકો છો. કોકોનટની ચટણી સાથે આપણે સર્વ કરી દઈશું. એકદમ ક્રિસ્પી આ ઢોસા બન્યા છે. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.